અઠવા લાઇન્સ ખાતે આવેલ અંબિકા નિકેતન મંદિરનો વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન માટે ફી વસૂલતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલ અંબિકા નિકેતન મંદિરનો વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન માટે ફી વસૂલતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
તમારે ઉતાવળ છે?
અમારે દર્શન કેવી રીતે કરવા હોય તો શું કરવાનું?
બેસ કરવાનું કઈ મતલબ જ નથી.
આના પૈસા માંગ્યા એટલે આવું પડ્યું ભાઈ.
એમ કીધું કે લાવો મને આપો તો
ભાઈ,
કીધું ને સો રૂપિયાનો પાસ લઈ આવો એમ કે.
હું તમને કહું છું ને, એમાં ચાલ્યા જાઓ.
સો રૂપિયાનો પાસ લઈ આવો એવું કીધું.
ભાઈ, આજે કેટલા વર્ષે તમે અહીંયા?
હા, તો વળી પહેલી વાર આવ્યા છે અમે.
બરાબર.
મંદિર બને ત્યાં સુધી બધા
હા, હું તને એ એ જ કહું
આ ગેટ પરથી કહીએ છીએ એટલા માટે
તમે એમ કહો છો કે ગણપતિ દાદાના દર્શન કરવા તો ઉપર કરી લો, તો માતાજીને બી નીચે કરી લો. કાલ ઉઠીને એમ બી કહેશો તમે, કાલ ઉઠીને કહેશો માતાજીને બી નીચે કરી લો.
કરીએ છીએ એટલા માટે કહીએ છીએ ભાઈ, આ ગેટ પરથી જ કરીએ છીએ.
હું કેવું ભાઈ, સરકારી નોકરી કરીએ છીએ અમે.
હા.
બરાબર, એક વાત કરીએ, સરકારી નોકરી કરીએ છીએ અમે, ખોટું એ નહીં કરીએ.
એટલે અમે ખોટું કરે?
પણ હું તમને કહું, આ છોકરા તે ભીડમાં તમે કેવી રીતે ઊભી રહેવાના? તેમને ઉભરા છે. આરતી છે, આખી આરતી, આખી આરતી છે ને.
કે નથી કરતો તે જુઓ પહેલા.
પાસ કરવાનું કારણ શું છે પણ? પાસ કરવાનું શું કારણ છે?
હા, પાસ એટલા માટે, પૈસા એટલા માટે માંગ્યા, બીજું કંઈ નથી એમ.
શેના માટે પાસ કરવો છે?
એમની આરતી થઈ તેને અમે અહીંયા ઉભરા છે.
શેના માટે આપણે પાસ કરવો છે?